જ્યાં બી જાઓ ને ત્યાં તમે એક તો વાત પહેલી યાદ રાખો કે ભાઈ, આ દેશને તમારે જો મજબૂત બનાવવાનો છે તો કોંગ્રેસને મજબૂત બનાવવી જ પડશે. કોંગ્રેસ સિવાય આ દેશ મજબૂત થઈ શકે એમ નથી, કારણ કે દેશને અત્યારે ચારે બાજુથી ખાઈ ગયા છે.
નથી નથી.
આ તમે વારંવાર પ્રજાને સમજાવો, કારણ કે પ્રજા સમજે છે. પણ આ ટાકો કરો કે આ કોંગ્રેસને મજબૂત કરાવશો તો જ આ દેશ મજબૂત થશે. બાકી તમે આ છે ને વાતો બધી છોડી દો. જે સમયની અંદર કોંગ્રેસ પાસે આવક નથી તો આ દેશ ધમધમાટ ધમધમતો હતો, અને અત્યારે તો સો ગણી આવક થઈ ગઈ. જીએસટીની ત્રણ લાખ કરોડની દર મહિને આવક છે અને ત્રણ ગણા ભાવ કરી નાખ્યા છે. તો તમારી પાસે કાંઈ નથી, ચડીઓ તમારી ઉતરી ગઈ છે. તમે વિચારો, તમારી ચડીઓ ઉતારી લીધી આ એને.
ઉતારી લીધી, ઉતારી.
આ બધા ખાવા આવ્યા છે, સત્તા ભોગવવા આવ્યા છે, દેશ માટે નથી. આ તમે જો તમારે આ દેશને સદ્ધર બનાવવો હશે તો તમારે કોંગ્રેસને મજબૂત બનાવવી જ પડશે.
નથી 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 નથી.
એના માટે તમારે કોઈ વિચાર કરવાનો નથી, સમજી લેજો. આવનારી પેઢીઓ તમને માફ નહીં કરે. આ તમને તમારા છોકરાઓને, તરી વર્ષના છોકરાને કોઈને ખબર જ નથી કોંગ્રેસે શું કર્યું. આ બધું કોંગ્રેસ બનાવી ગઈ છે ને આ એને સત્તા ઠોકી છે. અત્યારે નવ હજાર કરોડના દેણાથી ગુજરાત આપ્યો હતો, સાડા ચાર લાખ કરોડના દેણામાં ગુજરાતને ઠોક્યો છે. અને વધારે વધારે આવક હોય તો ગુજરાતમાં છે. અત્યારે લૂંટ ચાલે છે, લૂંટ.
લૂંટ ચાલે.
અને એમાં કોઈક બાકી રહી ગયું તો સમ્રાટ મીટર લગાડ્યા. તમારે આઠસો નો બિલ આવતો તો હવે અઠ્યાવીસો નો આપવો જોઈએ.
હા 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 હા, એનો વિરોધ કરવો પડે. હા હા, વિરોધ કરવો પડે એનો.
સમજી ગયા? એનો તમે વિરોધ કેમ નથી કરતા? બોલતા કેમ નથી? આ પ્રજાનો અધિકાર છે તમારો, અને તમારે બોલવો જ જોઈએ.
અધિકાર અધિકાર.
આઠસો નો તમારે બિલ આવતો તો હવે અઠ્યાવીસો નો આવશે. તમારા કપડા કાઢી નાખશે, કપડા.
હા
અત્યારે આ તમારી બનાસ ડેરી ચાલે છે ને, એમાં ભયંકર લૂંટ ચાલી રહી છે.
હા,
મહિને રોજ નેવું લાખ લીટર દૂધ આવે છે. તમે એની અંદર ઉતરો, કેમ મૂંગા થઈને બેઠા છો? તમારા બોલવાના અધિકાર તમારી પાસે છે અને તમે બોલો.
છે છે છે.
હવે વાત રહી એક જ કે અમારા શહેર પ્રમુખ તરીકે હાલે અમારે અશોકભાઈને આપણે સમજો કે હા હા કાર્યકારી પ્રમુખ બનાવ્યા, પણ આજથી અશોકભાઈને શહેર પ્રમુખ કાયમી માટે બનાવવા એવી મારી છેલ્લે વિનંતી છે. અને બીજો કોઈ દાવેદાર છે જ નહીં,
સાહેબ જાહેરમાં કહે છે હો.
બીજો કોઈ દાવેદાર નથી.
હમ. કોઈ દાવેદાર નથી.
સમજી ગયા કે નહીં? એટલે અમારે અશોકભાઈ બરાબર છે. અને શહેરની અંદર કોઈ પણ એમ કે કે ના મારે આ બરાબર નથી, તો એવું કોઈ છે જ નહીં. તમે સમજી લો, હો મોસી પંચાણું છે ને અશોકભાઈ ભેગા છે, આ તમને કહી દઉં. એટલે અશોકભાઈને રાખો, એના કોઈ સેન્સ પ્રક્રિયા લેવાની જરૂર નથી. છતાં તમારી જે કરવી હોય કરો, મને કોઈ વાંધો નથી, મને વાંધો નથી. પણ દેશની વાત તમે લાવો, તમે દેશની વાત પ્રજા સુધી પહોંચાડો, કારણ કે દેશને તો ખોખલો કરી નાખ્યો છે.
ભાભર તાલુકા અને ભાભર શહેરના સંગઠનની નવી રચના કરવા માટે કરીને સંગઠન સૃજન અભિયાનના ભાગરૂપે સૌપ્રથમ Banaskantha જિલ્લામાં આપણે ભાભર તાલુકો અને ભાભર શહેરની નવી કમિટી રચવા માટે કરીને પ્રદેશમાંથી પધારેલા આપણે માણસાના માજી ધારાસભ્ય આદરણીય બાબુજી ઠાકોર, એવા જ ખેરાલુના આગેવાન અને આમ તો પહેલાં આપણે બનાસકાંઠાના પ્રભારી રહી ચૂક્યા છે એવા મુકેશભાઈ દેસાઈ, કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી વિનોદભાઈ, કાર્યકારી પ્રમુખ અશોકભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય અરજીભાઈ અને અહીંયા ઉપસ્થિત અલગ અલગ સંગઠન ડિપાર્ટમેન્ટના સૌ હોદ્દેદારો, કોંગ્રેસ પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો, આપ સૌને રામ રામ કહું છું. સમગ્ર ગુજરાતમાં એક સાથે એકસો બ્યાસી વિધાનસભામાં આવતા તાલુકા, નગરપાલિકાના શહેરી વિસ્તાર, અમદાવાદ, મોટા મોટા શહેરોના વોર્ડ, આ તમામ જગ્યાએ પ્રમુખો બનાવવા માટે કરીને, કમિટી બનાવવા માટે કરીને જિલ્લાની, તાલુકાની, પ્રદેશની એના એક સંગઠન સૃજન અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. અને બે તારીખથી લઈ અને બાર તારીખ સુધી સમગ્ર ગુજરાતની અંદર સેન્સ પ્રક્રિયા થશે. અને આપ સૌના સુઝાવ પ્રમાણે જે પણ નામ આપશે, જો વધારે નામ આવશે તો ત્રણ જણની પેનલ બનાવીને પ્રદેશમાં મોકલશું ને એમાંથી આગળના પ્રક્રિયા કરીને અમે પ્રમુખ બનાવશું. અને તાલુકામાં તમારા સૌનો અભિપ્રાય લેવા માટે આવ્યા છે, તો આપ સૌ ભાભર તાલુકાના પણ કઈ રીતે કામગીરી કરવાની છે બંને પ્રભારીઓ હમણાં કહેશે. એના પછી તાલુકાના આગેવાનો વન ટુ વન મળવું હોય તો પણ અંદર આવીને મળી શકે છે, કે કોઈ પાંચ જણે દસ જણે ભેગા થઈને આવીને રજૂઆત કરવી હોય તો સરપંચ
ફોન કર્યો હતો આપણે.
હા, બરોબર.
કરી શકે છે કે આપણે સંગઠનમાં શું કરવા માંગીએ છીએ. એવી રીતે શહેરની અંદર પણ ભેગા આવીને કરવી હોય તો પણ કરી શકો છો, અલગથી કરવી હોય તો પણ કરી શકો છો. એની સાથે સાથે કોઈને જિલ્લાની કમિટીમાં કામ કરવું હોય તો પણ કહી શકો છો કે મારે જિલ્લાની અંદર કામ કરવું છે. કોઈને સેલ ડિપાર્ટમેન્ટમાં Banaskantha જિલ્લામાં કામ કરવું હોય તો એ પણ કહી શકો છો આવીને કે અમારે સેલ ડિપાર્ટમેન્ટની અંદર કામ કરવું છે. કોઈને ગુજરાત રાજ્ય લેવલમાં કામ કરવું છે તો પણ આવીને કહી શકો છો અંદર કે મારે રાજ્ય કક્ષાએ કામ કરવું છે. આ તમને હમણાં બધાને ફોર્મ આપી દેવામાં આવશે, જેને પણ ઉમેદવારી નોંધાવવાની છે એમને તો તમારા ફોર્મ ભરીને આપજો. અને સારું સંગઠન મને મારું પોતાનું અંગત નહીં પણ સારું કોણ કામ કરી શકે છે એવા બધા ભેગા થઈને નામ આપો, જેનાથી આગામી સમયમાં બે હજાર સત્યાવીસ પહેલાં તાલુકા પંચાયત આવવાની, જિલ્લા પંચાયત આવવાની અને આપણે ભાભરની નગરપાલિકા આવવાની છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી કઈ રીતે સારું પ્રદર્શન કરી શકે, તાલુકા જિલ્લો કઈ રીતે બનાવી શકે, નગરપાલિકા કઈ રીતે બનાવી શકે, અને થોડાક માત્ર શેષ વોટોના લીધે આપણે વાવ વિધાનસભા ગુમાવી છે, તો એ આપણે વાવ વિધાનસભા પાછી કઈ રીતે કબજે થાય એના માટે કરીને કોણ સારું કામ કરી શકશે, સમય આપી શકશે, એની તમારે સોએ વિગતવાર વાત કરવાની છે. સાથે મળીને આવશો તો પણ welcome છે. વન બાય વન મળવું હોય તો પણ સારું. પણ સારા કોઈ સોશિયલ મીડિયામાં કામ કરવું હોય, લઘુમતી સમાજમાં કામ, સેલમાં કામ કરવું હોય, લગભગ.
સંગઠન સૃજન અભિયાન તળે સમગ્ર ગુજરાતમાં જ્યારે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે એના ભાગરૂપે આજે પાંચ તારીખથી બનાસકાંઠાનો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. એના ભાગરૂપે ભાભરમાં આજે સૌ પ્રથમ આપણે મળ્યા છીએ. તો એ કાર્યક્રમ ઉપસ્થિત આપણા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, બીજા જેવા અમારા પ્રભારી આ વિસ્તારના અને માજી ધારાસભ્ય માણસાના બાબુજી ઠાકોર સાહેબ, તેમજ તમારા ભાભર તાલુકા કોંગ્રેસના પ્રમુખશ્રી, શહેરના પ્રમુખશ્રી અને બધા જ તાલુકા જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્યશ્રીઓ, નગરપાલિકાના સદસ્યશ્રીઓ અને ફંટલના બધા કોંગ્રેસ પક્ષના આગેવાનો. આજની આપણી મુખ્ય વાત કે જે કોંગ્રેસ સંગઠન છે એ સંગઠન કે જે વધારે મજબૂત થાય, એક એક વ્યક્તિ સુધી પહોંચી શકીએ એના માટે શું કરી શકાય, એના ભાગરૂપે માનનીય આપણા ખરગે સાહેબ, ઓલ ઇન્ડિયા કોંગ્રેસના પ્રમુખશ્રી અને આપણા વિપક્ષના નેતા અને દેશનું ભવિષ્ય એવા રાહુલ ગાંધીજી જ્યારે આપણી વચ્ચે જે પ્રોગ્રામો લઈને આવ્યા તો સૌપ્રથમ એમને ગુજરાતમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે જિલ્લા કોંગ્રેસના પ્રમુખો નિમાયા. જે પ્રમાણે ઓલ ઇન્ડિયા કોંગ્રેસના એઆઈસી નિરીક્ષકો દ્વારા જિલ્લા પ્રમુખોની કાર્યવાહી થઈ, એમાં કદાચ તમારા જિલ્લામાં પણ તમે બધા હાજર રહ્યા છો, તમારા સૂચનો તમે આપ્યા છે. તો એ કરવા પાછળનું કારણ કે આપણે ઘણીવાર એમ માનતા હોઈએ છીએ કે ભાઈ આ ફલાણા પ્રમુખ બની ગયા, ઢીકણા પ્રમુખ બની ગયા, પણ અમને ખબર જ નથી, અમે કોઈ જાણતા નથી, ક્યાંથી આવી ગયા, ઉપર નિમણૂક થાય છે. તો રાહુલ ગાંધીએ એવું કહ્યું છે કે નીચેથી નામ આવે, નીચેથી કાર્યકર તૈયાર થાય, લોકો વચ્ચેથી આવે. તો આજે આ કોંગ્રેસનું જે ક્રીમ બેઠું છે એમાં જ એક નામ નક્કી થાય અથવા તો પેનલ બને, અને જ્યારે એમાં પ્રમુખ બનશે ત્યારે તમને એવો અહેસાસ થશે કે આ અમારો પ્રમુખ આવ્યો, આ કોંગ્રેસ પાર્ટીનો જે જમણી સ્તરનો પ્રમુખ આવ્યો, એ અહેસાસ ઉભો થાય. એના માટેનો આ કાર્યક્રમ રાહુલ ગાંધીજી અને ખડગેજી આપ્યો. તો એના ભાગરૂપે આજે આપણે ભાભર તાલુકો અને ભાભર શહેર બંને પ્રમુખો નવા નીમવાના છે. આમ તો બે તારીખ લઈને દસ તારીખ સુધીમાં તાલુકા કોંગ્રેસના પ્રમુખો માટે કાર્યક્રમ પૂરો કરવાનો હતો, પણ આપણે બે દિવસ લેટ થયા છીએ, તો બનાસકાંઠામાં બાર તારીખ સુધી આ કાર્યક્રમ ચાલશે અને સેન્સ પ્રક્રિયા થયા પછી જે પણ પેનલો બનશે, જે રજૂઆતો આવશે એ પ્રદેશમાં પહોંચશે અને એમાં ઝોન વાઇઝ મળી અને પછી નિર્ણય થશે. એ નિર્ણય વીસ આઠ બે હજાર પચીસ યાની કે આવતી વીસ તારીખ સુધીમાં દરેક જગ્યાએ તાલુકા કોંગ્રેસના પ્રમુખો નિમણૂક થઈ જાય એ પ્રકારનો કાર્યક્રમ પાર્ટીએ નક્કી કર્યો છે. એમાં કોઈ ડિલે થવાનું નથી. તમે એક વાત સમજી લેજો કે ભૂતકાળની કોંગ્રેસ ને વર્તમાન કોંગ્રેસનો ડિફરન્સ અત્યારે હાલ રાહુલ ગાંધીજી અને ખડગેજીએ જે કાર્યક્રમ આપ્યા છે એમાં કોઈ વિલંબ નહીં. જે ડેડલાઇન નક્કી કરી ડેડલાઇન મુજબ જ કામ ચાલશે. તમને બધામાં પણ અહેસાસ થતો હશે કે પાછલા એકાદ બે મહિના જે પ્રમાણે ગુજરાતમાં દેશમાં કોંગ્રેસ ચાલી રહી છે, તો તમને લાગતું છે કે નવ પ્રચલિત કોંગ્રેસ થઈ રહી હોય, નવો તાકાતનો સંચાર થયો હોય એવો અહેસાસ થાય બધાને થાય છે ને? તો જે પ્રમાણે રાહુલ ગાંધીજી આખા દેશમાં પ્રવાસ કરી રહ્યા છે અને જે પાર્લામેન્ટમાં બોલ્યા હમણાં ઓપરેશન સિંદૂર વિશે, તો ભલે ભલા મોટા તજજ્ઞોએ પણ નોંધ લીધી કે રાહુલ ગાંધી જે બોલ્યા એનો જવાબ મોદી આપી શક્યા નથી. તો આ આપણું આપનારું ભવિષ્ય છે. તો એ ભવિષ્ય નક્કી કરવા માટે આપણા સૌની જવાબદારી બને છે કે તાલુકા સ્તરે, શહેર સ્તરે આપણું સંગઠન મજબૂત થાય અને એ મજબૂત થાય એના માટે ખૂબ કાર્યક્ષમ પ્રમુખ બને. તો એમાં ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યો છે કે જે તાલુકા અને શહેરનો પ્રમુખ થવું હોય એની વધુમાં વધુ ઉંમર પંચાવન વર્ષ જોશે. પંચાવન વર્ષ ઉપર હશે તો તાલુકા પ્રમુખ કે શહેર પ્રમુખમાં એનું નામ મૂકી શકાશે નહીં, કારણ કે આ દોડવાનું કામ છે. અને પંચાવનથી ઉપરનો સક્ષમ આગેવાનો છે તેને પ્રદેશમાં, જિલ્લામાં અને તાલુકા કક્ષાએ ફ્રન્ટલમાં અન્ય જગ્યાએ આપણે સમાવેશ કરીશું, એનો ઉપયોગ કરીશું. પણ તાલુકા પ્રમુખ તરીકેની ઉંમર પંચાવન વર્ષથી અંદર હોવી જોઈએ, નંબર એક. નંબર બે કે કોઈ પણ આગેવાન જે જ્યારે પ્રમુખ તરીકે નામ આવે તો એને પાંચ વર્ષ પાર્ટીમાં કામ કરેલું હોવું જોઈએ ઓછામાં ઓછું. કાલ ભાજપમાંથી કે બીજી પાર્ટીમાંથી કોંગ્રેસમાં આવી ગયા હોય અને પ્રમુખ બનશે એ વાત ખોટી, એ આપણે બનવાનું નથી. કર્મઠ કોંગ્રેસનો કાર્યકર્તા હશે, જેને કોંગ્રેસ માટે મરી ખપવાની તૈયારી હશે, એ કોંગ્રેસમાં કામ કરશે ને એ પ્રમુખ બનશે. આ બીજો ક્રાઇટેરિયા. અને એ સિવાય કે એક તાલુકા કોંગ્રેસનો પ્રમુખ પાંચ વર્ષથી કામ કરે છે. આમ તો કેવું હતું આપણે તો પાંચ વર્ષ થયો, દસ વર્ષ થયો, પંદર વર્ષ થયો. હું ખેરાલુમાં મને પ્રમુખ સાહેબ સત્તર વર્ષ પ્રમુખ રહ્યો કોંગ્રેસનો, બે હજાર એકથી લઈને બે હજાર સત્તર સુધી. શંકરજી ઠાકોર અમારા એમએલએ હતા, એ મને પ્રમુખ કરીને ગયા. અને જ્યારે જ્યારે ત્રણ વર્ષે પ્રમુખની વાત આવે એટલે બધા કે ના મુકેશભાઈ બરાબર, બધા કે ના મુકેશભાઈ બરાબર. તમે મુકેશભાઈ ગમે એટલા સારા હોય પણ પાંચ વર્ષ કરતાં વધારે સમય માટે હવે બનવાનું નથી. હવે નવા નિયમો વધુ વધુ એ પાંચ વર્ષ કામ કરી શકશે, બીજી ટર્મ આવશે તો એને છોડી દેવું પડશે. એટલે આ ત્રીજો ક્રાઇટેરિયા કે પાંચ વર્ષ સુધી એ પાર્ટીનું કામ કરી શકશે અને પાંચ વર્ષ કરતાં વધારે કામ કર્યું છે તો બીજી જગ્યાએ એને પ્રદેશમાં, જિલ્લામાં, તાલુકામાં અન્ય જગ્યાએ સમાવેશ કરવામાં આવશે. પણ નવો જ પ્રમુખ આવશે અને કોંગ્રેસનો કર્મઠ કાર્યકર્તા આવશે, એ પ્રકારની એક માનસિકતા કોંગ્રેસ પાર્ટીએ નક્કી કરી છે. બીજું કે જે પણ મિત્રો મને પ્રમુખ સાહેબે કહ્યું કે પ્રદેશમાં કામ કરવા માંગતા હોય, સમય આપી શકતા હોય તો પ્રદેશ માટે પોતાનું નામ નંબર લખાવજો, અહીંયા ફોર્મ તૈયાર છે.
જિલ્લા કક્ષાએ કામ કરવા માંગતા હોય તો એમનું પણ નામ નંબર લગાવજો, તો એમાં પણ તમને સમાવેશ કરવામાં આવશે, એમાં પણ તમને કામ કરવાનો ચાન્સ મળશે. અને તાલુકા કક્ષાએ કામ કરવા માંગતા હોય તો તાલુકા કક્ષાએ પણ તમે નામ લખાવી શકો છો, અત્યારે ફોર્મ અવેલેબલ છે. એવી જ રીતે ફ્રન્ટલની વાત કરી તો અત્યારે બાર પ્રકારના ફ્રન્ટલનું નામ આપણી પાસે છે. આમ તો ત્રીસ કરતાં વધારે છે, પણ બાર ફ્રન્ટલ એવો છે જે મહત્વનો, એક એક વ્યક્તિ સુધી પહોંચવા માટે ખૂબ ઉપયોગી છે. તો એ ફ્રન્ટલવાળો પણ આપણી પાસે જેને કામ કરવું હોય એના માટે પણ ફોર્મ અવેલેબલ છે. તો આ જે પ્રમાણે પ્રદેશ સમિતિએ જે કસરત નક્કી કરી છે એ કસરતના ભાગરૂપે જે કયો ક્રાઇટેરિયા એ મુજબ જે જે કાર્યકર્તાઓ પોતાનું નામ નોંધાવવા માગતા હશે એના નામ લેવા માટે અમે તમારી પાસે આવ્યા છીએ. અત્યારે ધારો કે કોઈ પણ તાલુકો હોય એમાં એક કરતાં વધારે નામ હોય તો તમારી પેનલ બનશે અને સિંગલ નામ હશે, સર્વાનુમતે થશે તો કોઈ પ્રશ્ન રહેતો નથી. એટલે આજના તબક્કે હું તમને કહું છું કે આજે મિત્રો બેઠા છે એમાં ભાભર તાલુકાના કેટલા લોકો હાજર છે જરા ઓગળી ઊંચી કરજો.
Banaskantha જિલ્લા કોંગ્રેસ સમિતિના સન્માન્ય પ્રમુખભાઈ ગુલાબસિંહજી રાજપૂત, મારા સાથી મિત્ર, મારા વિસ્તારના પ્રભારી પહેલાં પણ હતા અને ફરીવાર પણ અહીંયા મુકાય છે એવા સન્માન્ય મુકેશભાઈ ચૌધરી, અહીં તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, જિલ્લાના ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, તાલુકાના ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, પૂર્વ સદસ્યશ્રીઓ અને અન્ય જુદા જુદા ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશનના હોદ્દેદારશ્રીઓ, અહીં ઉપસ્થિત સન્માન્ય સૌ આગેવાનશ્રીઓ, આ વાત લઈને અમે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માન્ય પ્રમુખ અમિતભાઈ ચાવડા, વિધાનસભા કોંગ્રેસ પક્ષના વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી, હમણાં પ્રદેશ કોંગ્રેસ સમિતિની મિટિંગ પ્રદેશ ખાતે મળી ત્યારે સંગઠન સુજ્ઞાન અભિયાનના તરે તાલુકા કક્ષાએ, શહેર કક્ષાએ અને વોર્ડ કક્ષાએ નવા સંગઠનની લોકોને વચ્ચે કાર્યકરોની આગેવાનોની જઈને એ આપણા સૌની વાત સાંભળીને એમાં જે કંઈ આપણા સૂચનો, આપણી વાત, આપણા નવા ઉમેદવાર થવા માગતા, સંગઠનના કામમાં લાગવા, સંગઠન માટેની જેની તૈયારી હોય, પ્રમુખ થવાની સક્ષમતા હોય, પોતે બનવા માગતા હોય એવા તમામ લોકોને સાંભળવા માટે અમે એમની વાત સાંભળીને જે કંઈ એક ઉમેદવાર મુકેશભાઈએ આપણને બહુ સરસ વાત કરી દીધી છે. ભાઈ ગુલાબસિંહજીએ પણ આપણને વિગતે બધી વાત કરી જ છે, એટલે એમાં હું પડતો નહીં. મુકેશભાઈએ તમને ઠેઠ મંડળથી સેક્ટર સુધીની વાત કરી દીધી. તમારે સામૂહિક રજૂઆત કરવી હોય, વ્યક્તિગત રજૂઆત કરવી હોય, તમે જેને સંગઠનના પ્રમુખ બનાવવા માગતા હોય એ સંગઠનના પ્રમુખનું કહેવાયને તમારે વ્યક્તિગત વાત કરવી હોય, સામૂહિક કરવી હોય તો પણ અમે અહીં આપણને સાંભળવા માટે આવ્યા છીએ. કોઈ એક ઉમેદવાર તમે બધાએ નક્કી કર્યો હોય અને જો કોઈ બાબતે બીજી કોઈ રજૂઆત ના હોય તો અમે એમાં કંઈ નવું ઉમેરવા કે નવું વધારવા ઘટાડવા માટે પ્રદેશ સમિતિએ અમને એવું કંઈ કહ્યું નથી. પણ આપણા ત્યાં જો બે ચાર ઉમેદવાર ઉપસ્થિત હોય, બનવા માગતા હોય એવા ઉમેદવાર હોય તો તાલુકાના અને શહેરના બંને જેની જે લાગણી હોય જે ઉમેદવાર માટે કે આ સક્ષમ છે, આ પાર્ટીનું કામ કરી શકશે, કાર્યકરો સાથે બધા સમાજોને સાથે રાખી શકશે અને એનામાં તમે જો એ બધું જોતા હોય તો ચોક્કસપણે તમે એવા કાર્યકરને પ્રમુખ બનાવવા માટેની ભલામણ કરજો. તમે ભલામણ કરશો ત્યારે જે કંઈ પૂછવાનું છે તે એ વખતે આપણને પૂછવામાં આવશે. એટલે આપ સૌ નિશ્ચિત રહો, તમે જે કંઈ અમને વાત કરશો એ તમારી વાત અમારા લખાણમાંથી બીજે ક્યાંય બહાર જવાની છે નહીં. તમારે જે કોઈ વાત કરવી હોય, કોઈની પણ વાત કરવી હોય તો તમે ચોક્કસપણે પાર્ટીના ફોર્મ ઉપર રહીને વિવેકપૂર્વક વાત તમે કરવા માટે અહીં અંદર આવો ત્યારે ચોક્કસપણે કરજો. જિલ્લા સંગઠ જિલ્લા પંચાયતની બેઠક ઉપર મંડળ સમિતિની વાત છે, તાલુકામાં સેક્ટર તાલુકા પંચાયતની બેઠક ઉપર સેક્ટર પ્રમુખશ્રીની વાત છે. આ બંને પણ કામગીરી તમારે જો અત્યારે શક્ય હોય એટલી તમે કરશો તો એ નામો પણ અમે લેતા જઈશું. પ્રદેશની અંદરથી જે બાર સેલ જુદા જુદા બનાવ્યા છે એમાં કોઈને એવી ઈચ્છા હોય કે ભાઈ મારે પ્રદેશમાં જવું છે, જિલ્લામાં ગુલાબસિંહ જોડે મારે કામ કરવું છે, તાલુકામાં તાલુકાના પ્રમુખ જોડે કામ કરવું છે અને એ સિવાય ન કરવું હોય તો આ ફ્રન્ટલો આપણા માટે પણ તૈયાર છે. ત્યારે તમારે જે વિષય જે કામ માટે તમારે જોબ કામ કરવાની તમન્ના ધગશ હોય, પાર્ટીને મજબૂત કરવાની ધગશ હોય, તમે જાહેર જીવનમાં પડ્યા છો અને કોંગ્રેસનું કામ ઘણા વર્ષોથી કરી રહ્યા હોય ત્યારે સ્વાભાવિક છે કે તમે કંઈક ના કંઈક હોદ્દો મેળવવાની તમારી ઈચ્છાઓ હોય અને એ પ્રમાણે સૌ કાર્યકરોને જોતરવા માટે, સંગઠન મજબૂત બનાવવા માટે અને જેનાથી કોંગ્રેસ મજબૂત થાય અને પ્રજા મજબૂત થાય એ કામ કરવા માટે આપણા આ દેશના ભવિષ્ય જનનાયક રાહુલજીએ સંગઠન સૃજન અભિયાન અમદાવાદ ખાતે આવીને એમને ઉદ્ઘાટન કરીને આ જવાબદારીઓ માન્ય આપણા એઆઈસીના પ્રમુખ ખડગે સાહેબ બધાએ અમદાવાદ આવ્યા હતા અને એમણે આ મિટિંગ લઈ પ્રજા આપણા સૌના વચ્ચે જાહેરાતો કરી છે. એ પ્રમાણે સંગઠન સુધાર નીચે આપણા જિલ્લાના પ્રમુખ પણ ગુલાબસિંહજી રાજપૂતને એ જ આધારે એ જ નીતિ રીતિથી બનાવ્યા છે. પ્રદેશના પ્રમુખ સન્માન્ય અમૃત અમિતભાઈ ચાવડા સાહેબ અને ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા તુષારભાઈને પણ આ જ ફોર્મ્યુલા ઉપર બધા આગેવાનોને સોંપ્યા પછી પાર્ટી નિર્ણય લેશે અને નિર્ણય પ્રમાણે આ બધી નિમણૂકો થાય છે. એ જ પ્રકારે તાલુકા, જિલ્લા અને શહેરની અંદર પણ આ પ્રમાણે નિમણૂકો થવાની છે. જે કાર્યકરો કાયમ એવી રજૂઆતો કરતા કે અમને કહેતા નહીં, હોભરતા નહીં, અમારી વાત તમારે જેને બનાવો બનાવો, પણ અમને પૂછો તો ખરા. આ જે બધી વાતો કાર્યકરોમાં ગુમરાતી હતી એ કાર્યકરોમાં ગુમરાય નહીં. કાર્યકરો કોઈના ખરી ખોટી વાતોમાં ના આવીને સંગઠન અને કોંગ્રેસને નુકસાન ન પહોંચાડે એટલા માટે પણ આપણા બંને પ્રદેશના નેતાઓએ આ કામગીરી મને અહીં પ્રભારી તરીકે કાલે મને ફોનથી જોઈન કરવામાં આવી. ભાઈ મુકેશભાઈને તો જે તે વખતે પ્રભારી તરીકે બનાસકાંઠાના મૂક્યા જ છે. ગુલાબસિંહજીનો ફોન આવ્યો કે તમને બનાસકાંઠા પ્રભારીમાં મૂક્યા છે તો જરા તમારે સમયસર આવી જજો. મેં કીધું હજુ મને.